નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે આપણે માર્કેટ બુલેટિન ચેનલમાં પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજે આપણે વાત કરશું મેનબોર્ડ આઈપીઓ વિશે, વાત કરશું મિડવેસ્ટ લિમિટેડના આઈપીઓ વિશે. આજથી આઈપીઓ શરૂ થઈ ગયો છે. તમારા માટે અમે તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થાય તેમાં સહયોગ કરજો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. ચાલો વાત કરીએ મુખ્ય મુદ્દાની. વાત કરશું મિડવેસ્ટ લિમિટેડની. તો સૌપ્રથમ કંપની પરિચયથી શરૂઆત કરીએ તો કંપની 4 દાયકાથી વધુના અનુભવ સાથે કુદરતી પથ્થર એટલે કે ગ્રેનાઇટ ઉદ્યોગમાં ભારતની એક અગ્રણી કંપની છે. તેઓ ખાણકામ, પ્રોસેસિંગ, વિતરણ અને નિકાસ સહિત સમગ્ર મૂલ્ય શૃંખલા એટલે વેલ્યુ ચેનમાં જોડાયેલા છે. આ કંપની બ્લેક ગેલેક્સી ગ્રેનાઇટ ભારતીય નિકાસ બજારનો 64% હિસ્સો અને એબ્સોલ્યુટ બ્લેક ગ્રેનાઇટ બંનેમાં ભારતના સૌથી મોટા ઉત્પાદક અને નિકાસકારક છે. તેઓ અદ્યતન એન્જિનિયરિંગ અને યાંત્રિક ખાણકામ એટલે કે મેકેનાઇઝ્ડ માઇનિંગ દ્વારા તેમના કામકાજને સુવ્યવસ્થિત કરે છે અને કંપની સંગઠિત પદ્ધતિથી કામ કરીને ગ્રાહકોની જરૂરિયાતોને પૂરી કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેઓ તેમના વ્યવસાયની સ્થિરતા એટલે કે સસ્ટેનેબિલિટી સુધારવા માટે ડીકાર્બોનાઇઝ પર ખાસ ભાર મૂકે છે, જે તેમને સંગઠિત ક્ષેત્રમાં એક અગ્રણી આયોજક બનાવે છે. એટલે કે તમે સમજી ગયા છો કે કંપનીનો વ્યવસાય શું છે. આગળ વાત કરીએ તો મિડવેસ્ટ લિમિટેડ તેના વર્તમાન અનુભવ અને ક્ષમતાનો લાભ લઈને પોતાના વ્યવસાયમાં વિવિધતા લાવવા માટે ક્વાર્ટ્સ, માર્બલ, ક્વાર્ટ્સ અને હેવી મિનરલ્સ અને માઇનિંગ જેવા નવા ક્ષેત્રોમાં વિસ્તરણ કરી રહી છે. અને ક્વાર્ટ્સ સિલિકોન ડાયોક્સાઇડ એક મહત્વપૂર્ણ ઔદ્યોગિક ખનિજ છે, જેનો ઉપયોગ એન્જિનિયર સ્ટોન અને ખાસ કરીને સોલાર ગ્લાસના ઉત્પાદનમાં થાય છે. કંપની આંધ્રપ્રદેશમાં 5 ક્વાર્ટ્સ ખાણો વિકસાવી છે અને એક અદ્યતન પ્રોસેસિંગ પ્લાન્ટ સ્થાપી રહી છે. આ પ્લાન્ટનો પ્રથમ તબક્કો સપ્ટેમ્બર 2025માં 3,03,600 મેટ્રિક ટન પ્રતિ વર્ષની ક્ષમતા સાથે કાર્યરત થયો છે. કંપની બીજા તબક્કામાં એટલે કે ફેઝ ટુમાં કુલ ક્ષમતા 6,06,600 મેટ્રિક ટન સુધી વધારવા જઈ રહી છે, જેમાં સેમિકન્ડક્ટર્સ જેવા અદ્યતન ઉદ્યોગ માટે અલ્ટ્રા હાઈ પ્યુરિટી ક્વાર્ટ્સ પાવડરનું ઉત્પાદન પણ શરૂ કરાશે. આ ઉપરાંત કંપની લાઝા ગ્રે માર્બલ, સેલેસ્ટિયા ક્વાર્ટ્સ જેવી વિશિષ્ટ વિશિષ્ટ જાતોનું ઉત્પાદન કરીને ભારતીય બજારમાં આયાતી ઉત્પાદનો સાથે સ્પર્ધા કરવા તેમજ યુરોપિયન બજારમાં નિકાસ કરવા માગે છે. વળી કંપનીએ શ્રીલંકામાં પેટા કંપનીઓ સ્થાપીને હેવી મિનરલ સેન્ડ માઇનિંગમાં પણ પ્રવેશ કર્યો છે. આ પ્રવૃત્તિમાં ટાઇટેનિયમ સંબંધિત ખનિજો જેમ કે ઇલ્મેનાઇટ, રૂટાઇલ, ઝિંકોન તેમજ ઇલેક્ટ્રિક વાહનોના ચુંબક તેમજ મહત્વના મોનેટાઇઝનું ઉત્ખનન કરવાની યોજના છે, જેનાથી કંપનીનો ઉત્પાદન પોર્ટફોલિયો વ્યાપક બનશે. તો વાત કરીએ આપણી મિડવેસ્ટ લિમિટેડના વ્યવસાયની. આઈપીઓની વાત કરીએ તો 15 તારીખે શરૂ થયો છે, 17 તારીખે પૂર્ણ થશે. 5 રૂપિયાની ફેસ વેલ્યુ, 1014થી 1065ની પ્રાઇસ બેન્ડ, 101 રૂપિયા પ્રતિ શેર કર્મચારીઓ માટે ડિસ્કાઉન્ટ, 14 શેરની લોટ સાઇઝ, 451 કરોડનો આઈપીઓ, જેમાંથી 250 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 201 કરોડનો ઓએફએસ. વાત કરીએ એન્કર બુકની તો 14 તારીખે આવી છે, સારી આવી છે. વાત કરીએ કેટેગરીની, 35% રિટેલર માટે અનામત 14 શેરની અરજી કરવાની રકમ થાય 14,910 અને તેના માટે 1,05,609 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈમાં 196 શેરની અરજી કરવાની રકમ થાય 2,08,740 અને તેના માટે 1078 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈમાં 952 શેરની અરજી કરવાની રકમ થાય 10,13,800 અને તેના માટે 2155 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે જલ્દીથી વાત કરી લઈ પરિણામની. તમે જોઈ રહ્યા છો, 31 માર્ચ 2023, 522 કરોડની આવક સામે 54 કરોડનો નફો, 2024 603 કરોડની આવક સામે 100 કરોડનો ચોખ્ખો નફો અને 31 માર્ચ 2025ના આંકડા મુજબ 643 કરોડની આવક સામે 133 કરોડનો ચોખ્ખો નફો કંપનીએ કર્યો છે. એટલે કંપનીની નફામાં પણ સારી એવી જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી રહી છે. આની વાત કરીએ કારણની તો MIDWEST LIMITED નાણાકીય વર્ષ 2023થી 2025 દરમિયાન પોતાના વ્યવસાયમાં મજબૂત નાણાકીય પ્રદર્શન દર્શાવ્યું છે. કંપનીની કુલ આવક નાણાકીય વર્ષ 2023માં રૂપિયા 502 કરોડથી વધીને 2025માં 626 કરોડ, 26.18 કરોડ થઈ, જે સતત વૃદ્ધિ સૂચવે છે. ખાસ કરીને ગ્રેનાઇટના ઉત્પાદન અને વેચાણમાં વધારો આ વૃદ્ધિનું મુખ્ય કારણ હતું અને આ સમયગાળામાં સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કંપનીના ચોખ્ખા નફામાં થયેલો જબરદસ્ત વધારો. આગળ વાત કરીએ રિઝલ્ટની. ચોખ્ખા નફા વિશે ચર્ચા કરીએ તો ચોખ્ખો નફો નાણાકીય વર્ષ 2023માં રૂપિયા 54 કરોડથી વધીને 2024માં 100 કરોડ અને લગભગ 84%નો વધારો અને ત્યારબાદ 2025માં 133 કરોડનો વધારો થયો છે, લગભગ 33% જેટલો વધારો થયો છે. આ નોંધપાત્ર વૃદ્ધિનું મુખ્ય કારણ છે ખર્ચ વ્યવસ્થાપન અને સંચાલન કાર્યક્ષમતાનો ઉપયોગ. કંપનીનો કુલ ખર્ચ આવકના પ્રમાણમાં ઓછો વધ્યો. 2024માં 4.96%ની વિરુદ્ધ આવકનો 16.54%નો વધારો, જેણે નફાકારકતામાં સુધારો કર્યો. આ આંકડાઓ દર્શાવે છે કે કંપની માત્ર વેચાણ વધારી રહી નથી, પરંતુ નફાનું માર્જિન પણ અસરકારક રીતે સુધારી રહી છે. ટૂંકમાં કંપનીના પરિણામો જે કાંઈ પણ છે તે ગ્રોથ સાચી છે, તેમાં કોઈ છુપા કારણ નથી. હવે વાત કરીએ આઈપીઓના પૈસાના ઉપયોગની તો 250 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જેમાંથી ક્વાર્ટ્સ વ્યવસાયના વિસ્તરણ માટે 130 કરોડનો ઉપયોગ થશે. 56.52 કરોડ રૂપિયા દેવું ઘટાડવા માટે ઉપયોગ કરવામાં આવશે અને કંપની ઇલેક્ટ્રિક ડમ્પ ટ્રક્સની ખરીદી માટે 257.55 મિલિયન અને ખાણોમાં સોલાર એનર્જીનું સંકલન કરવા માટે 32.56 મિલિયનનો ઉપયોગ કરશે અને બાકીની રકમ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે ઉપયોગ કરવામાં આવશે. હવે વાત કરીએ કંપનીની મુખ્ય પાંચ સારી બાબતોની તો કંપની બ્લેક ગેલેક્સી ગ્રેનાઇટ વિશ્વમાં દુર્લભ છે. તે ભારતીય નિકાસમાં તેનો 64% હિસ્સો ધરાવે છે અને આ પ્રીમિયમ ઉત્પાદનમાંથી ઊંચું વેચાણ મૂલ્ય મેળવે છે. બીજું છે કે ખાણકામ 16 ખાણોથી પ્રોસેસિંગ, સ્ટોકયાર્ડ અને વૈશ્વિક વિતરણ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા કંપની પાસે આવેલી છે. ત્રીજું છે મજબૂત નાણાકીય વૃદ્ધિ. ત્યારબાદ છે કાર્યક્ષમ મૂડી વ્યવસ્થાપન, એટલે કંપની સખત ક્રેડિટ પોલિસી નિકાસમાં અને સ્થાનિક એડવાન્સ ડિપોઝિટ અપનાવે છે. અને છેલ્લું છે વ્યૂહાત્મક વિસ્તરણ. કંપની સ્થાનિક બજાર માટે એબ્સોલ્યુટ બ્લેક ગ્રેનાઇટ ઉપર ધ્યાન આપી રહી છે અને શ્રીલંકામાં પણ હેવી મિનરલ્સના ખનન માટે લાયસન્સ મેળવી અને ભવિષ્યની વૃદ્ધિનો આધાર બનાવી રહી છે. હવે વાત કરીએ નબળી બાબતોની તો પ્રમોટર સામે થોડા કાયદાકીય કેસો છે, થોડી કાયદાકીય ગૂંચવણો છે. બીજું છે કે એક જ ઉત્પાદન ઉપર વધારે નિર્ભરતા છે. કંપનીની 70% જેટલી આવક માત્ર બ્લેક ગેલેક્સી ગ્રેનાઇટમાંથી આવે છે. ત્રીજું છે કે નવા વ્યવસાયમાં અનુભવનો પ્રભાવ, એટલે કંપની ક્વાર્ટ્સ અને હેવી મિનરલ સેન્ડ જેવા નવા સેગમેન્ટમાં પૂર્વ અનુભવ વિના પ્રવેશ કરી રહી છે.
ચોથું છે મૂડી ખર્ચ યોજનામાં વિલંબનું જોખમ, એટલે કે ફેઝ 2 ક્વાર્ટ્સ પ્લાન્ટ સહિતના મુખ્ય પ્રોજેક્ટ્સ માટે હજુ સુધી કોઈ ઓર્ડર કે કરાર થયા નથી. આનાથી અમલમાં વિલંબ અને ખર્ચમાં વધારો થવાનું જોખમ છે. અને પાંચમું છે ખોટ કરતી પેટા કંપનીમાં મોટું રોકાણ, કે આઈપીઓના ભંડોળનો મોટો હિસ્સો લોન તરીકે મિડવેસ્ટ ન્યુસ્ટોનમાં રોકવામાં આવી રહ્યો છે, જેણે ભૂતકાળમાં ખોટ કરી છે અને ઓપરેશનલ આવક ઓછી છે, જેનાથી ભંડોળના વળતરનો પણ પ્રશ્ન ઊભો થાય છે. હવે સૌથી મહત્ત્વની વાત કરીએ, અરજી કરવી કે નહીં? તો કંપની સારી છે, સતત વિસ્તરણ કરી રહી છે. બ્લેક ગેલેક્સી ગ્રેનાઇટની સૌથી મોટી ઉત્પાદક છે. ફ્રેશ ઇસ્યુના 2.5 કરોડનો પણ સારો ઉપયોગ થવાનો છે, જેમ કે વિસ્તરણ માટે, દેણું ઘટાડવા અને કાર્યક્ષમતા સુધારવા માટે પૈસાનો ઉપયોગ થશે અને પ્રી આઈપીઓ પ્લેસમેન્ટ અને એન્કર બુકમાં પણ અનેક નામાંકિત નામો આવ્યા છે. બેલેન્સ શીટ ઉપર પણ સારી છે, પણ વેલ્યુએશન થોડીક એવી ઊંચી છે, થોડી કાયદાકીય ગૂંચવણ છે. એક જ ઉત્પાદન એટલે કે બ્લેક ગેલેક્સી ગ્રેનાઇટ ઉપર વધુ નિર્ભરતા છે અને કંપની હેવી મિનરલ સેન્ડ જેવા નવા સેગમેન્ટમાં અનુભવ વિના પ્રવેશી રહી છે અને આઈપીઓનો 45% જેટલો હિસ્સો ઓએફએસ છે. આ બધી બાબતોનો નિષ્કર્ષ લેતા અમે અંગત રીતે આઈપીઓમાં કોઈ મોટી આશા રાખ્યા વિના 8%થી 11%ના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે મિડવેસ્ટ લિમિટેડના IPO વિશે. તમને તમામ વિગતવાર માહિતી, આવી માહિતી હજુ સુધી તમને કોઈ યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નહીં મળી હોય તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને જલ્દીથી આપણે 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો.